ભાઈ, તમારી પાસે મેં નવ વીઘા નવ વીઘાની થેસરમાં માંડવી કરી, મેં તમને કેટલા ચૂકવા? પાંત્રીસ હજાર રૂપિયા ચૂકવા. હવે મેં આ દોઢ લાખ રૂપિયા તો ખાલી મશીનના માંડવી કાઢવાના દીધા.
તો અમે ના પાડી
મારે એક છોકરો છે ભગવાનથી, અને જો આ માંડવી મારે નથી ચોખાની ને, હું તને હું ખોટો નહીં, હું શંભુભાઈ મેઘજીભાઈ પોકર, મારું ગામ છે ડોડિયાળા, આ મારે ઠાઠડી નીકળવાની છે. એટલે મારે નહીં સાહેબ, કારણ કે મને હવે આ તો આ તો અત્યારે તમે આવ્યા ને એટલે આ બધું ચોખ્ખું થયું.
નહીં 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 નહીં
તમે નો આવ્યો હોત ને, આ માલ મારો નો જોખાય ને, એટલે તોય ચોખ્ખું થઈ જ જવાનું. કારણ કે હું એટલો આગળ આવી ગયો છું અને મારા મારા બાપા દસ વર્ષ સરપંચમાં રહ્યા, સરપંચમાં
નહીં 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 એવી
એવો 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 વિચાર કરવામાં.
ડોડિયાળાની અંદર, આખા ગામમાં ડોડિયાળામાં ગમીને પૂછો,
આ બાજુ આ બાજુ આવો, આ બાજુ.
અહીંયા અહીંયા ઉતર.
દસ વર્ષ સરપંચ રહ્યા છે મારા બાપા, કોઈ દિવસ એક રૂપિયો કોઈનો અમે લીધો નથી. પણ આજે મારી પરિસ્થિતિ એટલી એવી છે કે ભિખારી કરતા બી થઈ છે, ભિખારી કરતા બી
ખેડૂતની વેદના તો જોવો, રોતા રોતા બોલે છે, તમે જોવો તો ખરી.
આ ભિખારી કરતા બી થઈ સાહેબ મારે.
એ હવે બેઠા રહ્યો બધા.
ઓય, બેહો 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 બેહો, તમે બેહો, ઊભા ન થતા કોઈ.
ક્યારે જિંદગીમાં આવું વિચાર આવું વિચારવાનું જ નહીં ક્યારે.
નહીં માણસને એટલો માણસને સહન કરવું.
અમે તમારી હારે ઊભા છીએ ભાઈ. એ અમને ખબર છે તમે માટે અમે બોલવા આવ્યા.
આપણી બાપ દાદાની પ્રોપર્ટી હું મુકાઈ છે સાહેબ. આપણે આપણે હાથવી નથી કે મારા બાપની પ્રોપર્ટી હું હાથવી ન હોઉં એટલે હું થાય હું થાય
તમારી માંડવી રોકાઈ જાય.
હા, આવો નબળો નહીં વિચાર કરવાનો.
બધા ખેડૂતની રોકાઈ જાય.
નબળું નથી સાહેબ. આજે ભલે હું કમાઈ ન છું, કાંઈ મારો પ્રશ્ન એ છે કે હું મારા મતે એટલે ત્યાં હું કંગાળ છું, પણ આપણા બાપની પ્રોપર્ટી છે એ તમે હાથવી ન રાખો, વેચાઈ લે.
ઓલો ભાઈ ક્યાં ગયો? ઓલો ભાઈ હમણાં આપણે અહીંયા આવ્યો હતો ને, હું અહીંયા
આપણો પરિવાર હેરાન થાય, આ લોકોને કાંઈ ન હોય.
આ મને એના આંસુ છે, આંસુ છે ને, આપણે બાપ દાદાની પ્રોપર્ટી હાથી નથી શકતા ને, આ એના વેદના છે.
ભાઈ ક્યાં?
મને મારું કામ હું કેટલું કરું છું, હું છે મને એનો કોઈ.
એને શું કીધું? મારો કઈ રોલ